ગોધરાના બગીચા હાઇવેનું સમારકામ યોગ્ય રીતે કરવામાં ન આવતા સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા શરમ કરો શરમ કરોના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. તાજેતરમાં જ ગોધરા નગરપાલિકા દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ યોગ્ય કામગીરી ન થતા સ્થાનિક વેપારીઓ તે રોષે ભરાયા હતા. રોડ સમારકામની કામગીરી દરમિયાન મોટા મેટલ પથ્થર નાખવાની સાથે કામગીરીમાં વેટ પણ ઉતારવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રસ્તાની કામગીરી શરૂ કરવા માટેની સ્થાનિક કાઉન્સિલરે ખાતરી આપવામાં આવ્યા બાદ પણ રસ્તાની કામગીરી શરૂ કરવામાં ન આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હાલ તો ઝડપથી રસ્તાનું પાલિકા સમારકામ કરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
કાઉન્સિલરો છે, બધા બંધ ગાડીઓમાંથી અહીંથી જાય છે, પણ એમને વેપારી માણસો તો એમને દેખાતા જ નથી. એ સારું નથી. આજે અમે આ રસ્તા રોકો આંદોલન કર્યું છે. કાલે ઉઠીને અમારે એવું ના થાય કે અહીં ધરણા પ્રદર્શન કરવું પડે ને પછી દુકાનો બંધ રાખીને અમારે રોડ પર ઉતરવું પડે. અને હું મારું એટલું જ કહેવું છે, વહેલી તકે અમને કોઈ રસ્તાનું વહેલી તકે એમ કે હજુ સુધી ઠેકાણે લાગતા નથી, હજુ ખબર નહીં કેટલા દિવસ જશે એમ. પૈસા એક તો અમે રોડ ટેક્સ ભરીએ છીએ, આ બધું કેટલા ટેક્સ અમે ભરીશું? અને પણ એડવાન્સ ટેક્સ હમણાંથી અમારા પાસેથી એડવાન્સ ટેક્સ લેવામાં આવે છે અને અમે અમે ભરીએ પણ છે.
કાઉન્સિલર જીતુભાઈ સાવલાણી આવીને અમને આશ્વાસન આપ્યું હતું કે ધારાસભ્યશ્રી જોડે મારી વાત થઈ ગઈ છે અને પ્રમુખશ્રી સાથે પણ મારી વાત થઈ ગઈ છે અને સોમવારે આ રોડ બનાવી આપીશું. તેમ છતાં કોઈ આજે ગુરુવાર થયું છતાં કોઈ રોડનું કામ ચાલુ થયેલ નથી, ખાલી પાણીનો છંટકાર કરાવે છે અને પરિસ્થિતિ એની એ જ છે, એ જ ધૂળ ઉડે છે.